Vadodaraમાં ઓરસંગ બાદ ઢાઢર નદી ગાંડીતૂર થઈ છે. સીમડીયા ગામે મુખ્ય રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ઢાઢર નદીના પાણી ફરી વળતા લોકોને મુશ્કેલી સર્જાઈ. વાઘોડિયા જવાના માર્ગ પર પાણી ફરી વળ્યા. પાણી જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. મોટી સંખ્યામાં લોકો પણ આ નદીના પાણી જોવા માટે આવી રહ્યા છે. પ્રયાગપુરા, બંબોજ સહિતના ગામોમાં ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે. ખેતરોમાં બેટમાં ફેરવાતા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ઘણા ખેતરો જાણે કે બેટમાં ફેરવાઈ ગયા હોય, નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન પણ પહોંચ્યું છે.
હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે ગુજરાતના માથે 3 સિસ્ટમ એક સાથે સક્રિય થઈ છે. તેવામાં નર્મદા, ઓરસંગ અને ઢાઢર નદી ગાંડીતૂર બની છે. ત્યારે વડોદરા જિલ્લામાં હવે નર્મદા નદી સાથે સાથે ઢાઢર અને ઓરસંગ નદીએ જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બિલકુલ આ સીધા દ્રશ્યો છે, આ કોઈ નદી નથી પરંતુ આ મુખ્ય રસ્તો છે કે જે સીમડિયાથી અમરેશ્વર અને ત્યાંથી વાઘોડિયાને જોડે છે. આ માર્ગ ઉપર હાલ પાણી ફરી વળતા હાલ વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે જે લોકો છે એ અહીંયા જીવના જોખમે પસાર થવા પણ મજબૂર બન્યા છે, કારણ કે અહીંયા જે લોકો છે એ એક ગામથી બીજા ગામને જોડતો રસ્તો છે, કારણ કે આ પાણી આવી જતા આ જે માર્ગ છે એ બંધ હાલતમાં છે. બિલકુલ બીજી બાજુના દ્રશ્યો છે કે જે પ્રકારથી અહીંયા જે ખેતરો આવેલા છે, ખેતરોમાં પણ ઢાઢર નદીનું પાણી ફરી વળ્યું છે, જેના કારણે ખેતીમાં પણ મોટા પ્રમાણમાં નુકસાનની આશંકા સેવાઈ રહી છે. કારણ કે આ જે વિસ્તાર છે એ આમ જોવા જઈએ તો 300થી 1000 વીંગા જેટલો વિસ્તાર છે ખેતરોનો, કારણ કે આ વિસ્તારની અંદર બધા ખેતરો જ આવેલા છે. ત્યારે આ વિસ્તારમાં ખેતરો આવેલા જેના કારણે અનેક પાકો અહીં બળીને ખાખ થઈ ગયા છે તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કારણ કે જે પ્રકારથી પાણીનું વેન છે, આ પાણીનું વેન જોઈ રહ્યા છો કે આજે પાણીનું વેન એટલું બધું ઝડપથી પસરે છે, જેના કારણે અહીંયા જે લોકો છે એ અહીંયા રોકાઈ ગયા છે. સાથે સાથે આ પાણી ઓસરવાની વાટ જોઈ રહ્યા છે. ત્યારે હવે મહત્વની વાત એ છે કે આ પાણી ક્યારે ઓસરે છે, ક્યારે જનજીવન સામાન્ય બને છે તે જોવાનું રહ્યું. પરંતુ હાલ તો આ વાઘોડિયા જવું હોય તો માર્ગ બંધ કરવામાં આવ્યો છે, કારણ કે પેલી બાજુ દંગીવાડા, પ્રયાગપુરા, નારણપુરા સહિતના વિસ્તારોની અંદર પાણી છે, અનેક ઘરમાં પાણી ઘૂસ્યા છે, જેના કારણે જે જનજીવન છે એ અત્યારે બંધ થઈ ગયું છે. ત્યારે હવે આવનારા સમયની અંદર ક્યારે આ પાણી ઓસરે છે અને જનજીવન સામાન્ય થાય છે તે જોવાનું રહ્યું. સહયોગી કેમેરા પર્સન સાથે ચિરાગ જોશી, ઝી મીડિયા, ડભોઈ, વડોદરા.